હવે ભગવાને હું ગોઠ્યું છે કે ઓટોમેટિક વધી જાય આ હું બધા પિક્ટરોને જમીનોના દલાલો લોખું છું જમીનોના દલાલો ખાલી મોટર સાઇકલ લઈ ભરે પાનના જલ્યા ચાની લાડીએ બેસે બેઠા છોકરી હોય કરી અમારો કરણનગર રોડ બધા દલાલો અને હવે ગ્રાજકારોના દલાલ બધા થઈ ગયા છે દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાડ રાખવાની ભાજપનો બંને રાખશું ભાજપનો કાર્ય કરશું નેતા છું એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપો આ ભાજપ સરકારે બનાવેલો બહુ મોટા સુખી કર્યા એટલે દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા એટલે આ બધું ભગવાનની આશીર્વાદ છે દુનિયા માતાના આશીર્વાદ છે ત્યારે સમાજ માટે ગામ માટે ધર્મ માટે સેવા માટે આપણા માં બાપની યાદગીરીમાં આપણા સગાવાલાની યાદગીરીમાં આપણે જ્યાં ભણ્યા હોઈએ એ સંસ્થામાં આપણે આપવું જોઈએ

તમે બધાએ ગામડાના આંગેવાનોએ ભણીલો હોય હું ઓગણીસો નેવુંમાં એનીવોલ ધારાસભ્ય તરીકે બોર્યો કાં તો નવો હતો કદી નગરપાલિકાનો પ્રમુખ હતો કદી વાત તો મને બહુ કોઈ કાણી નથી એ વખતે ગામડાના આંગેવાનોએ તમે બધાએ ભેગાર થાય અને મને ધારાસભ્ય બનાવ્યો પછી તો સતત ધારાસભ્ય થયો આપની ભાજપની સરકાર આવી મંત્રી થયો મહાત્મક નાણાં મંત્રી થયો નાયબ મુખ્યમંત્રી થયો બધું થયો પણ મારા હિસાબે નહીં મારી શક્તિથી નહીં તમારા બધાના આશીર્વાદ થી તમારા બધાના સહયોગ થી